સુરત શહેરમાં સચિન વિસ્તારમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના ડાયમંડ પાર્કમાં ઈડીએ એન્ટ્રી કરી હતી. ઈડી દ્વારા શરણમ જ્વેલર્સ એલએલપીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યો છે. આ સર્ચમાં આયાત અને નિકાસની કરોડોની એન્ટ્રીઓ મળી આવી હતી. સુરતમાં એસઈઝેડ ખાતે શરણમ જ્વેલર્સ એલએલપી એક યુનિટ ચલાવે છે અને જેમ્સ એન્ડ જ્વેલરીની આયાત નિકાસ કરે છે. ઈડીને નજીકના સૂત્રો પાસેથી જાણકારી મળી હતી કે આ કંપની ભારતની બહાર હુંડિયામણ મોકલવામાં સામેલ છે, જે અંતર્ગત બે વર્ષની આયાત અને નિકાસ તપાસતા ત્રણ હજાર સાતસો કરોડની નોંધાઈ હતી. તે રિપીટ જેથી ઈડીની શંકા દ્રઢ બની હતી, જેથી એસઈઝેડમાં સર્ચ કર્યું હતું, જેમાં એક પોઈન્ટ ચૌદ કરોડના બેલેન્સ સાથે સંકળાયેલી સંસ્થાના બેંક ખાતા ઈડી દ્વારા સીઝ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હિસાબના ચોપડા તપાસતા તેમાંથી પાંચસો વીસ કરોડનો સ્ટોક ક્લોઝિંગ દર્શાવવામાં આવ્યો હતો. ઈડીએ એક જ સાથે શરણમ જ્વેલર્સના પ્રમોટરની અમદાવાદ, સુરત અને યુએઈ ખાતે આવેલી ઓફિસોમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં ભારતમાંથી વિદેશમાં હુંડિયામણ મોકલતા હોવાના પુરાવો મળી આવ્યા હતા. સમગ્ર મામલે ઈડીએ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, જેમાં આયાત અને નિકાસની આડમાં પાંચ હજાર કરોડથી વધુની એન્ટ્રી મળી આવી છે. હાલ ઈડી દ્વારા એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઓગણીસો નવ્વાણુંના ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટની જોગવાઈ હેઠળ ઈડીએ કામગીરી શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.